બ્રેકિંગ ન્યૂઝ ભાવનગર મહુવા. થોડા દિવસ પહેલા તળાજા સમૂહલગ્નમાં ગીગાભાઈએ આપેલ નિવેદન વિવાદ કર્યો. મહુવામાં આજુબાજુમાં રહેતા કાઠી સમાજમાં ભારે રોષ. મહુવા કાઠી સમાજના માતાજી કમળાઈ માતાજીની ટિપ્પણી કરતા રોષ. સમાજને અન્ય સમાજ સાથે સરખાવી આપ્યું વિવાદિત નિવેદન. કામળિયા કાઠી સમાજ અને કાઠી સમાજની કરી ટિપ્પણી. ગીગાભાઈ ભમ્મરે આપેલા નિવેદનથી લાગણી દુભાઈ છે. મહુવા મામલતદારને આવેદનપત્ર આપ્યું. ગીગાભાઈ ઉપર કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી અને આવેદનપત્ર આપ્યું.
કામળિયાવાડ કાઠી દરબારો વિશે જે ગીગા ભમ્મરે જે એની વાણી વિલાસ કર્યો છે એ બાબતે ઉગ્ર વિરોધ છે. આ બાબતે ચારણ સમાજને ખૂબ દુઃખ લાગેલું છે, તેમજ દલિત સમાજની પણ છેડતી કરેલી છે. આ માટે દરેક પોલીસ સ્ટેશનમાં અમે અરજી આપેલ છે. આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાના છીએ અને કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગણી છે અને લાગણી પણ છે. અમારા માતા વિશે જે બોલ્યા છે, માતાજી વિશે, કમળાઈ માતાજી વિશે, એને માટે પણ અમને ભારોભાર દુઃખ છે. આ સમાજ અમારી લાગણી વ્યક્ત કરવા માટે આજે મામલતદાર કચેરી મહુવા મુકામે આવેદનપત્ર આપેલું છે. આગામી દિવસે જો આ વિશે કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે, એના વિરુદ્ધ એની ચીમકી આપીએ છીએ.